ખેરાલુ તાલુકામાં ટેકનિકલ ઇસ્યુવાળા છ હજાર એકસો ને ઓગણસાઠ મા કાર્ડ સામે આવ્યા. આજરોજ તારીખ ત્રીસ જાન્યુઆરીના સવારે સાડા દસ કલાકે સામે આવેલી જાણકારી મુજબ ખેરાલુ તાલુકામાં ઇસ્યુ થયેલ કુલ મા કાર્ડ પૈકી છ હજાર એકસો ઓગણસાઠ કાર્ડ ખામીવાળા સામે આવ્યા છે, જેમાં અંગ્રેજીમાં નામ, પિતાનું નામ અને અટકમાં ભૂલો જોવા મળતા લાભાર્થીઓ પરેશાન બન્યા છે. રેશન કાર્ડના આધારે કાર્ડ બનતા હોવાથી આ ખામી સામે આવી છે, કેમ કે રેશન કાર્ડમાં જે રીતે નામ લખેલું હોય છે એ કાર્ડમાં આવતા પરેશાની ઊભી થવા પામી છે. હાલ આ કાર્ડને સુધારા માટે પ્રથમ સીએચસી, પછી તાલુકા આરોગ્ય અધિકારીની કચેરી અને ત્યાંથી મામલતદાર કચેરી ખાતે બારકોડ રેશન કાર્ડ અને પછી કાર્ડમાં સુધારા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.